લખતર તાલુકા યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ સમિતિએ લખતર પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપી છે. આ અરજીમાં ભાજપ કાર્યકર ચિંતન મહેતા વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ચિંતન મહેતાએ લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર અને રાજ્યસભા સાંસદ દિગ્વિજયસિંહ વિશે વતન, ધર્મ અને ગદ્દારના સંદર્ભ સાથે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી હતી, જેને લઈને તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
તાલુકા યુવક કોંગ્રેસ અને લખતર તાલુકા કોંગ્રેસ સમિતિ પોલીસ સ્ટેશને, લખતર પોલીસ સ્ટેશને એક આવેદન અને એક FIR માટેની અરજી દેવા માટે આવ્યા હતા. વિગતમાં એવું છે કે એક સત્તાપક્ષના સક્રિય કાર્યકર્તાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ વાયરલ કરી હતી અને એમાં અભદ્ર ટિપ્પણી કે જેને કોઈ પણ સામાન્ય વ્યક્તિ સાંખી ન શકે એવું અમારા બે લોકપ્રિય સાંસદો અને ગરિમાપૂર્ણ પદ ઉપર બેઠેલા, સાંસદ જેવા પદ ઉપર બેઠેલા બે વ્યક્તિઓ, માન્ય ગેનીબેન ઠાકોર અને
કોંગ્રેસ લખતર અને કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ શ્રીને એક લેખિત ફરિયાદ આપવામાં આવી છે. ફરિયાદ આપવાનું કારણ એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના પાટી તાલુકાના નવરંગપુરા ગામના એક ભાજપ કાર્યકર ચિંતન મહેતા દ્વારા લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર અને રાજ્યસભા સાંસદ દિગ્વિજયસિંહ વિશે અભદ્ર પોસ્ટ સોશિયલ મીડિયાના માધ્યમથી શેર કરવામાં આવી છે અને એ પોસ્ટમાં બંનેના ફોટા ઉપર ગદ્દારનો સિમ્બોલ લખવામાં આવ્યો છે, વતન કે ગદ્દાર અને ધર્મ કે ગદ્દાર. આવી રીતના પોસ્ટ કરીને તેઓ સમાજ વચ્ચે તો શાંતિ ભંગની કાર્યવાહી કરે જ છે, પણ અભિમાનની પરાકાષ્ઠા એટલી છે કે આટલો વિરોધ થવા છતાં પણ એ ભાઈ દ્વારા પોસ્ટ ડિલીટ કરવામાં નથી આવી અને અમે પીઆઈસી સાહેબને રજૂઆત.